તો નમસ્કાર મિત્રો, ઉત્તર ગુજરાત બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતો મિત્રો દાંતીવાડા ડેમમાં મિત્રો ગઈ સાલે મિત્રો પાણીમાં મિત્રો આટલું પચીસ હજાર ક્યુસેક જેવું પાણી છોડવામાં આવ્યું હતું અને આ સિઝનમાં મિત્રો હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં પણ હવે નવા નીર જોવા મળ્યા છે. ગઈ સાલ મિત્રો બે હજાર ત્રેવીસમાં મિત્રો આ ટાઈમે મિત્રો દાંતીવાડા ડેમમાંથી મિત્રો બનાસ નદીમાં પાંચ જેવા ગેટ ખોલીને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવામાં આવ્યું હતું અને બનાસ નદીમાં પાણી છોડવા આવવાથી ખેડૂતો મિત્રોને ખુશીનો માહોલ જામ્યો હતો અને સિંચાઈ કરવામાં પણ પૂરતા પ્રમાણમાં પાણી મળી રહ્યું હતું મિત્રો. અને આ સિઝનમાં હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવક થઈ નથી મિત્રો. એટલે હવે મિત્રો વરસાદનું આગમન થઈ ગયું છે. જો કદાચ માઉન્ટ આબુ સહિત અમીરગઢ મિત્રો ત્યાં બાજુ જોરદાર વરસાદ પડશે અને અમીરગઢ વાળી બનાસ નદીમાં નવા નીર આવશે તો દાંતીવાડા ડેમ ભરાતો જોવા મળશે મિત્રો. અને આ તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. આ વિડીયો મિત્રો બે હજાર ત્રેવીસનું છે. બે હજાર ત્રેવીસમાં મિત્રો આ ટાઈમે મિત્રો દાંતીવાડા ડેમમાં મિત્રો બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. ઉપરવાસમાં મિત્રો માઉન્ટ આબુ અને રાજસ્થાનમાં જોરદાર મિત્રો બિફોર જે વાવાઝોડું હેડ્યું હતું ને એના લીધે મિત્રો અમીરગઢ વાળી બનાસ નદી બંને કાંઠે આવી હતી અને એના લીધે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. આ વિડીયો મિત્રો બે હજાર ત્રેવીસનો છે મિત્રો. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.